એટલે આ લેબુજીના લાખ રૂપિયા સડી ગયા છે અને એને હવે આવ્યું છે ટોણું ઉઘરણી, હવે લોહી પીધો છે, કરવું શું? જોગુજીના પચીસ હજાર એના બાચી અને મારું શું હપ્તો આવી ગયો છે મારું ત્રણ હજારનો, ચોથી લઈને ભરવો કાઠું કર્યું છે. પૈસા ચોથી લાંબા, કોઈ મંદુ છે હાલ તો, રૂએ વેણાવા નહીં આવ્યું કે કોઈ નહીં. હે ભગવાન, હવે કોક કર કોક કર, નક હવે જીવાશે નહીં બાપા.
ખરેખર તો ઓમ ઘેરથી ક્ષેત્રમાં વસૂલ થઈ ગયો ધારે. બાકી આપણી ઓમ આબરૂ તો રાશી બાકી નકર મને મને તો એવું લાગતું હતું કે પેલા ગોમમાં કહેતા હતા કે કશું નહીં તારી ધાર કશું નહીં. એટલે તમારા કરતા તો મારી ધાર હાય હાય હારી ચીજ છે ને ધાર ધાર થાય કમ કમસે કમ પચાસ હજારના તો પૂરા નીકળે છે અમારે ને. અમે બાકી ઘઉં આવી જાહે પણ ધારે તો મન રાખ્યું મારું આબરૂ નહીં દા દીધી ગોમમાં. પણ પેલા એમ તો જી આવા આબરૂ ખુવે રાખે એમ તો જો પૈસા પચીસ હજાર રૂપિયા મને આલે એમ નહીં. બાકી બીજું બીજું તો બધું મારે ખેતરનું તો સારું છે એમ. હેમતાજી પાસે ખરેખર પૈસા તો લેવા છે. એટલે આ તું હું તો લીધા વાળો તો કરે આનો નહીં તો એક તો બાકી મહિને ક્ષેત્રમાં આવ્યો છો તો તો પાછા પાછા એમ તો એમ કહે કે આયા રા ને જે છે ઘેર છે કે હવે નહીં ભાઈ બોરે અહીંયા ના જો એમ તો જેવું મજા થતા જ એમ તો એ
હા જોગુલાલ, આવો આવો.
આમ જેમ આમ ખરાબ હવે હું કાઢો રાખો
એટલે આ જોગુજી કોઈ ઊંઘ આવતી નહીં, આ તો ખાલી ઓછું બંધ છે જ.
ના ના બધું સિઝનમાં સારું ભાલ્યું છે તેમાં
કોઈ ભાઈ સારું પાડ્યું નહીં હજુ તો, રૂ હવે ચોક ચોક ફાટ્યું છે.
ને હું તો શું કહું તમને ખબર છે?
હા,
પેલા પચીસ હજાર રૂપિયા લેવા આવ્યો છું.
એટલે તમે આમ ઠોમું કાંઈ નું ભારત હું ચોથી પૈસા લાવું લ્યા.
એટલે ભલા મોણા તમને બિયારણ કરાયા કપા વેણાવા તો તમને એમ ફોમુકા ના આવે તો તમે ફોન તો ઉપાડવો પડે કે તમારે મારો?
ફોન તો લે હાલ તો કોઈને ઉપાડતો નહીં, તમારું ચો હાટું છે કો?
હવે તો પૈસા હાલવા પડતા છે તેમાં તમે નહીં ઉપાડતા હોય મારા ફોન બધાના.
પૈસા તો તમારા કોઈ ખોટા થવાના નહીં, પૈસા તો મારે હાલવા જ પડશે.
હમ
પણ એમ કે રૂ વેણાવા આવે તો વેચીને તમને કોક આલું હું.
એ તો બધાય મને કહે છે કે પૈસા ખોટા નહીં થવાના, દૂધે ધોઈને હાલવાના છે. ત્યાં કહી દો બધા દૂધે ધોઈને હાલે, કોઈ પાણી ધોઈને તો કોઈ ના હાલે.
વાભળો કે મારા પોણી ધોઈને તમને હાલવા નહીં કે દૂધ ધોઈને હાલવા નહીં, એ તો ફાટી ધોય.
તો હમ
પણ મારે તમને જે છે વ્યવહારે હું તમને પૈસા આલી ગયું, પણ કોઈક બે દાડાની મોલત તો આલો.
એમ તો એ વાત સાચી તો પણ વધારે તો નહીં, પણ એમાંથી અડધા તો હાલો.
ઓય અડધામાંથી અડધાય નહીં જોગુજી.
એમ તો મારે નવરાત્રી છે, મારા પાસે પૈસા નહીં ભલામણ.
તો નવરાત્રી તો અમારે છે, પણ પૈસો જોવે કે
એટલે તમે બાકી હાલશો ચાર આમ કહ્યું કે જો આમ હાલવાનું શું આમ વિચાર છે તમારો, હાલવો છે કે નહીં હાલવા?
ના ના હાલવા તો પડશે જ કે યાર, ચે નહીં હાલું કો.
તો ટેમ ટેમ હાલો રહોડો મને.
પોત દાડા સુધી કોક કરું હડો.
નક્કી આ પાછું પાડોશી નું મન રાખો છો.
ફાઈનલ. એ તો તારા હાલું શું રાખ.
ઓવે ના ના, આજ તો ઘેરથી પાછા બાકી એટલે બોય થોડા તો આજ તો હું ઉતારીને આવ્યો હતો.
હા બટન રાખો પરમ તો ઘેર તો તારો હાલ તો. હવે દેવાવાળા માં તૂટી પડ્યા છે. આ તો આ એક તો આઈ ગયો છે થોડા વાળો ને હજી પેલો ઘણા વાળો આવશે તો મારું શું થશે? મને ક્ષેત્રમાં નાહી જવા જ ના હોય તો કેમ કે હજી પાછો ફેર આવશે તો માતો હા હા હા. અને અબતા વાળો તો હજી તો બાછી જ છે. અબતો એમાં વળી શિબિલ બગડશે ને આમ થાય કરશે. શું આવું ક્ષેત્રમાં ના આવે. આ ઊણનો તો કપા જામી ઊણ તો ઉધેર રાખી છે, થાવ મેલવાનો આવ્યું મારે તો.
એમતાજી એટલે લેબુજી તો લેબુ જેવા કઈ નહીં છે, તમે ભલા આદમી ઉડડે ઉડડે નહીં.
હા હા લેબુજી, એટલે પ્રભુ હું શું કરું કહો?
ભરપૂર શું હું શું કરું, પૈસા આલીને હવે યાર તમે યાર પૈસા આલતા નહીં.
લેબુજી થોડી શાંતિ રાખો, રૂ વેણાવા હવે આવે છે, હું હાલી જવું પૈસા તો
કતું શાંતિ રાખવું નહીં ભાઈ, મારા પૈસા તો હાલ લે.
ઓપડો કે યાર. પણ જો એડા તો હું મારે બધું બળી ગયું છે, આ ઉધેરના જમીનના પૈસા ભર્યા પરા છે અને હવે રૂ આવે તો કોક ભાડો યાર.
મારે શું લેવા જેવા, રૂ ઉતરે કે ના ઉતરે, અમે હું તો ઉનાળામાં કશું ભગવાનને કશું હુદવા જ જીતું નહીં.
હવે પણ મારા હમું થોડુંક તાકો છું કે મેં હું ઉધેરના પૈસા ભર્યા પરા છે, તમારા હું ટેમસર પટાઈ ગયું.
તમારા તો તાચા હતા બાર મહિનેથી તાકરા છે, હવે તો લેબુ જેવા કરીને મેલ્યા છે મન તો.
હવે હવે પણ લેબુજી આ બે મહિના ટકર ચાલો ખાલી, હું તમારા પૈસા પટાઈ ગયું.
મેં તે દાડે તમે નતું કીધું કે એટલે મારે બે મહિને પૈસા જોવે, આ રમણ બમો છે ઉધડ લેવાનો હતો.
હવે પણ મેં કીધું કે ફરે ખરસામથી બહાર નીકળી જવું તેમાં રાશી હતી.
હા તમારે એવું હતું કે એકી દાડે આમ તરી દૂરો, એમ ના તરી જાય ને.
હવે પણ વરહાતે કશું હુજવા નહીં કીધું, શું કરવું હવે?
ખબર તો છે કે મારે દરિયો આવે ડૂબાઈ જાય. હા
હવે ચો ખબર હતી.
જેટલી સાદર હોય ને એટલા પગ લોબા કરો, પછી વધારે કાઢવા જાય ને તો પછી ઠર.
સાચી વાત છે, હું તમારા પૈસા પટાઈ જવું.
મારે તો એ મારે કોઈ જોવા નહીં, મારે પોત દાડે પૈસા જોઈ ભાઈ. મારે પછી બધું ઘરવાળા મને ભોગા કરે છે, પૈસા જોશી, મારા તહેવાર આવ્યો છે બધું લાવવું ના પડે.
પોદાડ મળું જોગુજી ના હાલવાના છે, ઓયની પોદાડાનું કરવા જ ભેળા કોક કર્યું. એટલે પોત દાડે તમને હું આલ્યો આ રૂ વેણીને ભરાઈ,
માતા શું કરે હવે આટલા દાડા તમારી શરમ રાખી છે, હવે ગતું શરમ નહીં રાખી, પોત દાડે મારા પૈસા જોઈ.
હું તમને પેટીએથી લઈ આલું, બસ આ રૂ લઈને જાઉં ને એટલે લઈ આલ્યું રા.
ગમે કરો, હું તો કહું તમે આખા વેસાઈ જો ને તો મારે કોઈ જોવાનું નહીં.
ના એ તો હું પોત દાડે બોલ્યો છું એટલે પૈસા તમારા આલી રા.
હા હા હલકાર માતા શું કરે જે ઉધડ તમે રાખી ને બધી લઈ રહી રહી, વ્યાજ કેટલું શું છે ખબર છે ને?
હારું કેમ ખબર
એ તો મેં જોયું છે બધું. પૈસા પોત દાડી જોયું મારે.
જે શું છે. સારું આલી જવું.
આ છેલ્લી લાસ્ટ કોલિંગ.
સારું સારું સારું. એ તો ખરું છે હો, ગામમાં કોઈના પૈસા લઈને હતવરાય ના અને કોઈનો પૈસો આટલો બધો સળવરાય નહીં. આ મેં તો આ ખરેખર આવડું કોમ કર્યું છે ને, આવું કોમ જિંદગી મેં નહીં કરવું હવે તો.
બાપા, કોઈનો પૈસો વિયાતો હોય ના લેવો કે કોઈનો ઉછીનો ના લેવો. આટલો ફેરો છે મારો ભગવાન ખરા પૈસા ભરાઈ ગયા હોત ને તો કોઈનો રૂપિયો જોતો નહીં. આ જિંદગી મરો એટલી ઘરા કોઈનો રૂપિયો લેવો નહીં. હવે હવે કાળુજી પાસે આવવા જ કોક રસ્તો હીરા બતાવશે મને.
બેસી બેસી હું છાચો મૂવી, હું તો બેસી બેસી હું છાચો. ચાર દાડા છું અહીં બેસો છું, હજુ છે એક ભૂલ નહીં આવ્યો અંદર. ખબર છે બંકો બેસો છે ને, એને ખબર પડી ગઈ પહેલેથી કે ઓ કાળુજી બેઠા છે એટલે ના જવાય, ચોક લઈને પાડી લે છે મને હો. આયા નવરાત્રીના નવ જાના ના જાજુ આના ઉપર છે થોડું હો મારે હવે. હેમતાજી, ઓહો નમ નમ.
બેઠા લ્યા. રામ રામ.
મારો ભાઈ ઉદાસ લાગે છે ઘણું બધું. ઓય ઉપર આવતો રે, ઓય ઉપર આવતો રે, આપણી બે બેઠા બેઠા વાતું કરે. અરે એમજા જો જાતો તો તું.
અલ્યા તારા પાસે આવ્યો છું ભયા.
અરે હું એ ત્રણ ચાર દાડા છું હું અહીં બેઠો છું, હજી સુધી કે ભૂલ નહીં આવ્યું, તને ખબર છે? આ જોજી છું કેવું લઈને બેહું છું અહીં હોય.
અલ્યા તારા અહીંયા તો ભૂંડ નહીં આયા, પણ મારા અહીંયા તો બહુ આયા.
એ ચેતા પણ આવ્યું નહીં
અલ્યા ભૂંડ ને માણસો આયા મારા અહીંયા તો
જમ.
માગવા વાળા. દેવું થઈ ગયું છે એમ તાને.
અલ્યા તું મારો ભાઈબંધ કદી જેવું ના કરે, આ બાજુ જેવું ચમચમ કર્યું છે.
એટલે પેલું નહીં રાખ્યું નવ વીઘા
અલ્યા આ તો પેલા જેવું થયું કે નવ વીઘા વાર આવ્યું, નવ વીઘા રાખ્યું, નવરો થઈ ગયો કે.
લેબુજીના અને જોગુજીના પૈસા લઈને મારા ઘરના એમ કરીને જમીન નાખ્યા હતા ને, તે હાલ તો એડા તો બળી ગયા છે, કપા થોડો વીકો છે, એમાં હવે હજુ વેણાવા આવ્યો નહીં. હવે હું શેમાંથી પૈસા કાઢીને એને હાલું?
અલ્યા તું હવે ને હા ચમ કે ભાઈબંધ છે એટલે મારે કોઈ બીજું નહીં કહેવું વધારે, પણ જો આ જેવું થઈ ગયું છે ને એટલે હું થોડો ટેકો કર્યું તન, અને ટેન્શન નહીં લેવાનું, બે ટાઈમ તાપીને ખાવાનું જો.
એટલે શું તાપીને ખૂબ ગોમમાં મોઢું નહીં બતાઈ કે તો માગવા વાળા લોહી પીજો. લ્યા દેવું થઈ ગયું ઘણું કાળુજી.
હા હા તો આટલો દાડા તો મન ના કહેજો, આ કેટલા દાડા છે આવું આવું કરે છે બધા.
એટલે મેં યાર મારા બદલે આવ્યું છે કાળુજી, મારે તમને ના કહેવરાય
એમ નહીં, તે ખાલી એક દંડનું મને કીધું હોત ને તો હું તને જેટલો ટીકો કર્યો એ આટલા બધા પૈસા તો ના લેવા દો, ચમ કે હું ફાય હોત ને તો દેવામાં ના ઉતરવા દો. હવે જો અત્યારની પબ્લિક કેવી છે ખબર છે તમને? ખબર નહીં હોય.
ના.
જો પૈસા આલે અને પાછા દસ ટકા અને વીસ ટકા વ્યાજ લે, બરોબર? પણ હું તો શું કહું ખબર છે, કચ્ચી વ્યાજવા પૈસા ના લેવા કે કદી જમીન ના રાખાય. અને એક બીજું આ જરૂર હોય ને તો કોકના કંજે ઉછી ના લેવા, પણ લોન ના કરાય હો. આ શું બસ
હવે પણ આ તો હલવાએ લીધું લીધું
હવે ઓનું મારે હવે શું નિકાલ કરવો? હવે
તો કેવું હતું ખાતર ભરેલી જમીન હતી અને એક ચોવાડ બંધ બોર બોર બધું જબરું હતું કે તે મેં જમીન રાશી પરી. મારા મનના કોણ મળતર સારી રહેતી છે જમીનમાં.
ઓએ.
મેં વ્યાજમાં પૈસા લઈને જમીન નાખ્યો, જમીએ મને હગરે એમ નહીં હવે તો.
હવે કોઈ ઉપાય નહીં, હવે આ પૈસા તો જે તે કરીને ભરી ગયા, બરોબર?
ઉપાય તો નહીં, પણ હું તમને શું, મારે રૂ તો હજી વાર છે. તમે ના હોય તો મને ચોક પેઢીએથી વ્યાજવા લઈ આલો એક ઠકાણાથી, મારે પેલાના ભરાઈ જાય ને તો કોઈ મારે એટલો ડફોળો જતો રહે.
હે એમ એમ કરે તારે હવે બીજું શું?
અને હું શું છે કે આ કેરીઓ બહુ વળગી છે, પણ રૂ છે હું તમે જે પેઢીએથી લઈ આલશો એ પેઢીએ હું રૂ નાસી જેવું.
હા હા હા, જો જો હું શું કહું છું, તો આ ફેરા કાલ બાલ જઈએ પેટીએ અને તને જે હોય ને એ પૈસા લઈ દો, બરોબર?
મારે પૈયા આ શું કરજો હો, અને પોત દાડાનો વાયદો કર્યો છે હો.
ના ના, અમે શું કીધું, કાલે જ જહન.
હા હા હો, શું
અને ચિંતા ના કરજો અને સુખ શાંતિ હાજી ને. હવે પોત દાડા કીધું એટલે પોત દાડા ઉજી તો તાર ઘેર નહીં આવે. આપણે કાલ બધું પતાવી નાખો.
હો શું કીધું?
આટલું બધું મને નતું કરવાનું. અલ્યા આટલો બધો મોટો કાંડ કર્યો, મને પૂછવું જ ને તો આવો કામ ના કરવા દો તને હો. એને મારો પાક્કો ભાઈબંધ છે, જોણી જોઈને કદી હું કોઈને દેવામાં ના ઉતરવા દઉં. જેમ કે અત્યારની પબ્લિક તો બધી તમને દેવા ઉતારે જ, પણ હાસુ મોણે હોય ને કદી ખોટું ના કરે. હાય મિત્રો, અમારા વિડીયો તમને કોમેડીના ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલનું નામ છે Mp Indian, તો સબસ્ક્રાઈબ તો કરજો, ના કરજો ઝાર્યું લઈને બહાર આવી ગયો ને તો કોપી નાખજો.